હેલો મિત્રો, તો આજે નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે ને આજે આપણે વાત કરવાના છીએ કે SB Hindustani Teem વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, આજે એમને એક નવો બોર બનાવ્યો છે. એક જે મોરી એક વિડીયો આવ્યો હતો, એ બોર એમને બનાવ્યો હતો, એ માતાજીને ત્યાં બનાવ્યો હતો એમને. અને હાલ જે બોર બનાવ્યો છે, આ વિડીયો તમે જોઈ શકો છો, આ ફોટો તમે જોઈ શકો છો કે આ ખેતરની અંદર બોર બનાવ્યો છે. અને એ યુટ્યુબની અંદર સક્સેસ આવ્યા પછી એમનું જીવન કેટલું સુધરી ગયું છે, તો તમે જોઈ શકો છો કે આપણે પેલા નવા વિડીયોની અંદર તમે જોતા હતા, એમાં જે જૂના વિડીયો છે એમાં તમે જુઓ અને હાલના વિડીયો છે એમાં જુઓ, તો આ હવન ક્ષેત્રમાં આ કરી રહ્યા છે અને ત્યાં એમને બોરનું મુહૂર્ત હતું, ત્યાંનો વિડીયો અત્યારે આવ્યો છે. અત્યારે એસબી હિન્દુસ્તાનીમાં ચેનલમાં વિડીયો આવ્યો નથી, એનું કારણ એ છે કે આ ત્યાંનો વિડીયો અપલોડ કર્યો છે બીજી ચેનલની અંદર. તો એ હું તમને થોડી ક્લિપ દેખાડું, તમે જોઈ લો પહેલાં.
જય માતાજી. આપણે આજે બોરનું મુહૂર્ત થઈ ગયું છે. ભરતસિંહ લગભગ 4-5 મહિના પહેલાં રીલ મેલ્યું હતું અને આજે બોરનું મુહૂર્ત થઈ ગયું છે. બધા ભાઈઓ કુટુંબના આવ્યા છે, બહુ મજા આવે છે. તો બધાને પ્રસાદ કરી દઈએ.
તો મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે બધા કેટલા હરખમાં છે અને અહીંયા કામ ચાલુ છે અને અહીંયા બોર થઈ ગયો છે. એ બોર લાઇટ ચાલુ કરીને એમને દેખાડી તો એ વિડીયોની અંદર, તો એ ક્લિપ પણ હું તમને દેખાડીશ. પણ હાલ તમે જોઈ શકો છો કે કેટલા બધા ખુશ છે અને નવા બોરનું મુહૂર્ત છે, એટલે તમે જોઈ શકો છો કે બધા કેટલા આનંદમાં છે અને કેટલા લોકો ત્યાં આવ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, બધા લોકો કેટલા ખુશ છે. અને વિડીયો તમે જોતા હશો કે વિડીયોની અંદર કેટલા વિડીયો એમને બનાવ્યા છે યુટ્યુબ ચેનલની અંદર અને ખાસા સબસ્ક્રાઈબર પણ છે. એટલે રોજ વિડીયો જોતા હશે એને તો ખબર હશે કે પહેલાં વિડીયો કેવા હતા અને હાલ વિડીયોની અંદર કેટલો સુધારો છે અને કેવા કેવા વિડીયો બનાવે છે, તો તમને ખબર છે. તો એમાં એક એવો ભાગ હતો જે મિસ્ટર ઇન્ડિયાવાળો, એ એકદમ સુપરહિટ હતો અને હાલ એ ભાગ અમુક ટાઈમે નથી આવતા અને અમુક ટાઈમે આવે છે. પણ એ ભાગ મિસ્ટર ઇન્ડિયાવાળો ભાગ ઘણો લાંબો ચાલ્યો હતો, એના ભાગ પણ ખાસા છે, 50 ઉપર છે. તો તમે જોઈ શકો છો કે યુટ્યુબમાં આવ્યા પછી એક મહેનત કેટલી કરવી જોઈએ કે યુટ્યુબની અંદર વિડીયો રેગ્યુલર અપલોડ થતા હોય ને રેગ્યુલર એવી કોમેડી તમે શીખો તો જ તમને યુટ્યુબની અંદર સક્સેસ મળે છે, નકર મળતી નથી. રોજ વિડીયો અપલોડ કરવા જોઈએ. આ વિડીયો આપણે મોટિવેશન માટે બનાવ્યો છે, કેમ કે બધા લોકો જોઈને યુટ્યુબમાં આવે ને યુટ્યુબ શીખે. તો યુટ્યુબની અંદર પણ સારી એવી કમાણી છે, પણ તમારા પોતાના વિડીયો હોવા જોઈએ અને પોતાનું કન્ટેન્ટ હોવું જોઈએ મિત્રો.
તો મિત્રો, આપણી ચેનલની અંદર ટોટલી માહિતી કેવી આવે છે કે યુટ્યુબને લગતી અને યુટ્યુબમાં કામ કેવી રીતે કરવું, યુટ્યુબનું સેટિંગ કેવી રીતે કરવું, એમાં ટોટલ માહિતી આવે છે. તો આપણી વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે ઘણા બધા વિડીયો છે. તો તમે યુટ્યુબ સ્ટાર્ટ કરશો તો એમાં ફૂલ ગુજરાતીની અંદર તમને માહિતી મળી જશે. તો મિત્રો, અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હાલમાં વિડીયો નથી આવતા એનું કારણ એ છે કે તમે વિડીયો જુઓ છો પણ લાઇક જ નથી કરતા, એટલે મને વિડીયો બનાવવાનો મન થતું નથી એ માટે. તો તમે જોઈ શકો છો કે 20 દિવસ ઉપર થઈ ગયા છે વિડીયો અપલોડ નથી થયો અને અત્યારે વિડીયો અપલોડ થયો છે. તો મિત્રો, એટલી ગેપ એ માટે પડી જાય છે કે હું વિડીયો બનાવી શકતો નથી. તમે વિડીયો જુઓ છો પણ લાઇક કરતા નથી. લાઇક કરવાનું બિલકુલ ફ્રી હોય છે અને લાઇક કરવાથી અમને મોટિવેશન મળે છે વિડીયો બનાવવાની અંદર. તો SB Hindustani ટીમના વિડીયો તમે જોતા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો આપણે લાવતા રહીશું. તો જય માતાજી.